કાર્બનના અગત્યના સંયોજનોના ઉપયોગ. તેમાં આપણે કાર્બનના હેલાઇડ, કાર્બન ડાયસલ્ફાઇડ, કાર્બાઇડ સંયોજનો અને કાર્બનના ઓક્સાઇડ વિશે જોઈશું. તેમાં સૌથી પહેલા આપણે જોઈશું કાર્બનના હેલાઇડ. તો કાર્બનની હેલોજન સાથે પ્રક્રિયા થઈને ટેટ્રાહેલાઇડ બને છે, એટલે કે CX4 પ્રકારના હેલાઇડ બનાવે છે, જેમાં CF4 એ વાયુ સ્વરૂપે હોય છે, CCl4 એ પ્રવાહી સ્વરૂપે હોય છે અને CBr4, CI4 એ બંને ઘન સ્વરૂપે જોવા મળે છે. આ હેલાઇડની સ્થિરતાનો ક્રમ જોઈએ તો તેમની સ્થિરતાનો ક્રમ છે, જેમ જેમ પરમાણુ ભાર વધે અથવા તો પરમાણુ ક્રમાંક વધે તેમ તેની સ્થાયીતા ઘટે છે, એટલે કે CF4 એ સૌથી વધારે સ્થાયી હશે CCl4 કરતા, જે CBr4 કરતા સ્થાયી છે, જે CI4 કરતા વધારે સ્થાયી છે. હવે આમના આપણે ઉપયોગો જોઈશું. તો તેમાં સૌથી પહેલા આપણે જોઈએ CCl4 નો ઉપયોગ દ્રાવક તરીકે તેમજ અગ્નિશામક તરીકે થાય છે. દ્રાવક તરીકે તેમજ અગ્નિશામક તરીકે થાય છે. બીજું જોઈએ CF2Cl2, જેને ફ્રીઓન તરીકે ઓળખાય છે, તેનો ઉપયોગ રેફ્રિજરેટરમાં શીતક તરીકે થતો હતો, પણ હાલમાં તેનો ઉપયોગ થતો નથી. રેફ્રિજરેટરમાં શીતક તરીકે ઉપયોગ થતો હતો, પરંતુ હાલમાં તેનો ઉપયોગ થતો નથી, કારણ કે તે ઓઝોન વાયુને નુકસાન કરે છે અને આ ઓઝોન વાયુ પૃથ્વી પર પારજાંબલી કિરણોને આવતા રોકે છે, જે આપણા મનુષ્યને શરીર માટે નુકસાનકારક છે. અને હવે આ જો ફ્રીઓનને રેફ્રિજરેટરમાં વાપરીએ તો તે ઓઝોનમાં ગાબડું ઉદ્ભવે છે, ઉત્પન્ન કરે છે, માટે હવે તેમનો ઉપયોગ થતો નથી. ત્રીજું જોઈએ CCl4નો ઉપયોગ. તેનો ઉપયોગ ઔષધ તરીકે આંતરડામાં થતા કૃમિ અટકાવવા માટે થાય છે. આંતરડામાં થતા કૃમિ અટકાવવા થાય છે. હવે આપણે બીજું જોઈએ, કાર્બન ડાયસલ્ફાઇડ, જે CS2 વડે પણ દર્શાવાય છે. ઉપયોગ જોઈએ આપણે તેનો. તો સૌથી પહેલું વિસ્કોસ રેસાના ઉત્પાદનમાં, બીજું છે સડી ગયેલા અનાજનો સડો દૂર કરવા, જંતુનાશક તરીકે ઉપયોગી છે. ત્રીજું છે રબરની વલ્કેનાઇઝેશન પ્રક્રિયા માટે, ચોથું છે દિવાસળી અને રંગના ઉત્પાદનમાં દ્રાવક તરીકે, અને પાંચમો ઉપયોગ છે CCl4ના ઉત્પાદન માટે.
અને આ CCl4 એ ઔષધ તરીકે આંતરડામાં થતા કૃમિ અટકાવવા માટે ઉપયોગી છે. હવે આપણે ત્રીજું જોઈએ, કાર્બાઇડ સંયોજનો. સૌથી પહેલા એમાં જોઈશું, કાર્બન તેના કરતાં વધુ વિદ્યુત તન્મય ધરાવતા તત્વો સાથે સંયોજાઈને કાર્બાઇડ સંયોજનો બનાવે છે. એના ઉદાહરણ જોઈએ તો ઉદાહરણ છે SiC silicon carbide અથવા તો કાર્બોરેન્ડમ તરીકે ઓળખાય છે, WC tungsten carbide, ત્રીજું છે CaC2 calcium carbide, ચોથું છે Be4C beryllium carbide, Fe3C iron carbide અને Al4C3 aluminium carbide. હવે આમાંથી આપણે SiC, WC, CaC2 અને Be4Cના ઉપયોગો જોઈશું. સૌથી પહેલા જોઈએ SiC, જે કાર્બોરેન્ડમ તરીકે પણ ઓળખાય છે, કાર્બોરેન્ડમ તરીકે ઓળખાય છે. તે સખત હોવાથી અપઘર્ષક તરીકે, અપઘર્ષક એટલે કે ધાતુના બનેલા ઓજારની ધાર કાઢવા માટે, ઓજારની ધાર કાઢવા માટે અને દળવા માટે ઘંટીઓમાં, દળવા માટે ઘંટીઓમાં તેમજ ઉચ્ચ તાપસહ તરીકે વપરાય છે. ઉચ્ચ તાપસહ તરીકે વપરાય છે સિલિકોન કાર્બાઇડ. બીજું જોઈએ WC tungsten carbide, હથિયાર કે ઓજારની બનાવટમાં, હથિયાર કે ઓજારની બનાવટમાં અને સિક્કા વગેરેની બનાવટના બીબા બનાવવામાં થાય છે. અને સિક્કા વગેરેની બનાવટના બીબા બનાવવા માટે થાય છે ટંગસ્ટન કાર્બાઇડ. હવે આપણે ત્રીજું જોઈએ, CaC2 calcium carbide. તેનો ઉપયોગ એસિટિલિન વાયુની બનાવટમાં, એસિટિલિન વાયુ એટલે કે C2H2 વાયુની બનાવટમાં. આ ઉપરાંત આ એસિટિલિન વાયુનો ઉપયોગ, એસિટિલિન વાયુનો ઉપયોગ જારણકામ એટલે કે વેલ્ડિંગમાં સંખ્યાત્મક કાર્બનિક સંયોજનો જેવા કે ઇથાઇલ આલ્કોહોલ એટલે કે C2O5 C2H5OHની બનાવટમાં અને એસિટિક એસિડ એટલે કે CH3COOHની બનાવટમાં ઇથાઇલ એસિટિલિન વાયુ ઉપયોગી છે. ચોથું છે BE4C beryllium carbide. તે કઠણ પદાર્થ છે. તેનો ઉપયોગ રેડિયો સક્રિય વિકિરણોને અટકાવવા માટે આવરણ પડ તરીકે થાય છે. રેડિયો સક્રિય વિકિરણોને અટકાવવા માટે આવરણ પડ તરીકે થાય છે.